નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, IIT Gandhinagar ભરતી 2025. તો આઈઆઈટી ગાંધીનગરની અંદર વિવિધ જગ્યાઓ માટે કાયમી ધોરણે ભરતી કરવા માટેની જાહેરાત કરવામાં આવી છે. આ જગ્યાઓ ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ વિડીયોની અંદર હું IIT Gandhinagar જે ભરતી થવાની છે તે જગ્યાઓ માટેની સંપૂર્ણ માહિતીનો વિડીયો લઈને આવી ગયો છું. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. તો મિત્રો, ચાલો જોઈએ આપણે વિવિધ જગ્યાઓની લાયકાત, પગાર ધોરણ અને તમારે એ જગ્યાઓ માટે ક્યારે અરજી કરવાની છે તેની વેબસાઇટ, સંપૂર્ણ માહિતી આપણે આગળ પીડીએફમાંથી જોઈશું. તો મિત્રો, અહીં Indian Institute of Technology Gandhinagar દ્વારા વિવિધ જગ્યાઓ પર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ક્રમ 1ની અંદર જે જગ્યા છે તે છે સુપરિન્ટેન્ડન્ટ એન્જિનિયર. અહીં મિત્રો, વેકન્સીની વાત કરીએ તો કુલ એક જગ્યા છે અને તે જનરલ ઉમેદવારો માટેની છે. પગાર સ્કેલની વાત કરીએ આ જગ્યા માટે તો રૂપિયા 1,23,100, એટલે કે પે લેવલ 13 મુજબ પગાર મળવાપાત્ર થશે અને અન્ય સરકારી લાભો પણ મળવાપાત્ર થશે. અહીં શૈક્ષણિક લાયકાતની વાત મિત્રો કરીએ તો ઉમેદવારોએ બીટેક, બીઈ કરેલું હોવું જોઈએ અને ઓછામાં ઓછા 12 વર્ષનો અનુભવ જે તે ફિલ્ડની અંદર ધરાવતા હોવા જોઈએ. અહીં અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની ઉંમર 50 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. ક્રમ નંબર 2ની અંદર જે જગ્યા છે તે છે ડેપ્યુટી લાઇબ્રેરિયન. અહીં મિત્રો કુલ એક જગ્યા છે અને તે પીડબ્લ્યુબીડી ના ઉમેદવારો માટે અનામત છે. અહીં પગાર સ્કેલની વાત કરીએ મિત્રો તો 79,800 પગાર લેવલ 12 મુજબ મળવાપાત્ર થશે અને અન્ય સરકારી લાભો પણ મળવાપાત્ર થશે. આ જગ્યા માટે શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવારોએ post graduate library science, information સાયન્સની અંદર 55% સાથે પાસ થયેલા હોવા જોઈએ. અનુભવની વાત કરીએ તો ઉમેદવારોએ 8 વર્ષનું આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન તરીકે લેવલ 10 પગાર સ્કેલની અંદર યુનિવર્સિટી અથવા હાયર શૈક્ષણિક સંસ્થાની અંદર અનુભવ ધરાવતા હોવા જોઈએ. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદા કેટલી હોવી જોઈએ? તો આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદા 50 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. ક્રમ નંબર 3ની અંદર જે જગ્યા છે તે ડેપ્યુટી રજિસ્ટ્રાર. અહીં અગાડી મિત્રો જગ્યાની વાત કરીએ તો જગ્યા કુલ એક છે અને તે જનરલ ઉમેદવારો માટે છે. અહીં પગાર સ્કેલની વાત કરીએ મિત્રો તો 78,800 પે લેવલ 12 મુજબ પગાર મળવાપાત્ર થશે અને અન્ય સરકારી લાભો પણ મળવાપાત્ર થશે. અહીં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવારોએ પોસ્ટ ગ્રેજ્યુએશન 55% માર્ક સાથે કરેલું હોવું જોઈએ. અહીં મિત્રો જગ્યાને અનુરૂપ 9 વર્ષનો ઓછામાં ઓછો અનુભવ ધરાવતા હોવા જોઈએ. અહીં મિત્રો વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની વય 50 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. નંબર 4ની અંદર જે જગ્યા છે તે આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર. અહીં મિત્રો કુલ જગ્યાઓની વાત કરીએ તો કુલ 2 જગ્યા ઉપર ભરતી થવાની છે. એક જગ્યા ઓબીસી છે અને એક જગ્યા ઈડબ્લ્યુએસ માટે છે. પગાર ધોરણની વાત કરીએ આ જગ્યા પર તો અહીં ઉમેદવારોને 56,100 પગાર સ્કેલ 10 મુજબ પગાર મળવાપાત્ર થશે અને અન્ય લાભો પણ મળવાપાત્ર થશે. અહીં મિત્રો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવારોએ 55% સાથે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ અને માગ્યા મુજબનો અનુભવ પણ ધરાવતા હોવા જોઈએ. અહીં મિત્રો વયમર્યાદાની વાત કરીએ તો આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારો માટે 45 વર્ષથી વધુ વયમર્યાદા ધરાવતા ન હોવા જોઈએ. નંબર 5ની અંદર જે જગ્યા છે તે જુનિયર એન્જિનિયર સિવિલ ઇલેક્ટ્રિકલ. કુલ જગ્યાઓની વાત કરીએ તો અહીં 2 જગ્યા છે. મહત્તમ પગાર સ્કેલની વાત કરીએ તો 35,400 પગાર સ્કેલ લેવલ 6 મુજબ પગાર મળવાપાત્ર થશે અને અન્ય સરકારી ભથ્થા પણ મળવાપાત્ર થશે. અહીં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 3 વર્ષનો ડિપ્લોમા સિવિલ ને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ, જેની અંદર 55% માર્ક્સ ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ. આ ઉપરાંત 3 વર્ષનો ઓછામાં ઓછો અનુભવ પણ ધરાવતા હોવા જોઈએ. કોમ્પ્યુટરનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદા 32 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. ક્રમ નંબર 6ની જગ્યા જોઈએ તો જુનિયર સુપરિન્ટેન્ડન્ટ. અહીં કુલ જગ્યાઓ 4 છે. 3 જગ્યા યુઆર માટે છે અને એક જગ્યા એસટી કેટેગરી માટે અનામત છે. અહીં ન્યૂનતમ પગાર ધોરણની વાત કરીએ તો ઉમેદવારને 35,400 પગાર લેવલ 6 મુજબ મળવાપાત્ર થશે અને અન્ય સરકારી ભથ્થા પણ મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 55% સાથે માસ્ટર ડિગ્રી કરેલી હોવી જોઈએ. બેચલર ડિગ્રીની અંદર 55% ધરાવતા ઉમેદવારોએ 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય તો તેઓ પણ અરજી કરી શકે છે. હવે મિત્રો અહીં વયમર્યાદાની વાત કરીએ તો આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોની વય 32 વર્ષથી ઓછી હોવી જોઈએ.
હવે મિત્રો, ક્રમ નંબર 7ની અંદર જે જગ્યા છે તે જુનિયર એકાઉન્ટન્ટ ઓફિસર. અહીં કુલ જગ્યાઓ 2 છે. એક જગ્યા ઓબીસી છે અને એક જગ્યા એસસી ઉમેદવારો માટે છે. આ જગ્યા ઉપર ભરતી થતા ઉમેદવારોને પગાર 35,400 એટલે કે પે લેવલ 6 મુજબ મળવાપાત્ર થશે. અન્ય સરકારી લાભો પણ મળવાપાત્ર થશે. અહીં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 55% સાથે માસ્ટર ડિગ્રી ધરાવતા ઉમેદવારો અથવા 55% સાથે બેચલર ડિગ્રી અને 5 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. અહીં વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો 32 વર્ષથી ઓછી વયના ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. ક્રમ નંબર 8ની અંદર જે જગ્યા છે તે આસિસ્ટન્ટ સ્ટાફ નર્સ. આ જગ્યા જનરલ ઉમેદવારો માટે છે. અહીં પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો 29,200 લેવલ 5 મુજબ મળવાપાત્ર થશે અને અન્ય સરકારી લાભો પણ મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 12 પાસ અને નર્સિંગ કાઉન્સિલ દ્વારા જનરલ નર્સિંગ અને મિડવાઇફરીનો કોર્સ કરેલો હોવો જોઈએ. ઉમેદવારોએ ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ અથવા સ્ટેટ નર્સિંગ કાઉન્સિલની અંદર નોંધણી કરાવેલી હોવી જોઈએ. મહત્તમ અનુભવની વાત કરીએ તો ઉમેદવાર 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. વય મર્યાદાની વાત કરીએ તો 27 વર્ષથી ઓછી ઉંમર ધરાવતા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. ક્રમ નંબર 9ની અંદર જે જગ્યા છે જુનિયર આસિસ્ટન્ટ. અહીં કુલ જગ્યાની વાત કરીએ મિત્રો, તો 11 જગ્યા છે. 4 જગ્યા યુઆર માટે છે, 4 જગ્યા ઓબીસી માટે છે, 2 જગ્યા એસસી માટે છે અને 1 જગ્યા ઈડબ્લ્યુએસ માટે છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને 21,700 સ્કેલ 3 મુજબ પગાર મળવાપાત્ર થશે અને અન્ય સરકારી લાભો પણ મળવાપાત્ર થશે. આ જગ્યાની શૈક્ષણિક લાયકાત જોઈએ મિત્રો, તો બેચલર ડિગ્રી 55% સાથે પાસ કરેલું હોવું જોઈએ અને 2 વર્ષનો કોમ્પ્યુટર ઉપયોગ કરવાનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. અહીં વયમર્યાદાની વાત કરીએ તો 27 વર્ષથી ઓછી વયના ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. હવે મિત્રો, ક્રમ નંબર 10ની અંદર જે જગ્યા છે તે છે જુનિયર એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટ. અહીં કુલ જગ્યાઓ 4 છે. પગાર ધોરણની વાત કરીએ તો 21,700 પગાર સ્કેલ 3 મુજબ મળવાપાત્ર થશે અને અન્ય સરકારી લાભો પણ મળવાપાત્ર થશે. આ જગ્યા માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો બેચલર ડિગ્રી 55% સાથે પાસ થયેલા હોવા જોઈએ. 2 વર્ષનો કોમ્પ્યુટર ઉપર એકાઉન્ટિંગ કરવાનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. આ ઉપરાંત કોમ્પ્યુટરની અંદર ટેલી સોફ્ટવેર વાપરતા આવડતું હોવું જોઈએ. અહીં વયમર્યાદાની વાત કરીએ તો 27 વર્ષ સુધીની ઉંમરના ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. ક્રમ નંબર 11ની અંદર મિત્રો, જુનિયર લેબોરેટરી આસિસ્ટન્ટ. કુલ જગ્યાઓની વાત કરીએ તો 7 જગ્યા છે. જનરલ ઉમેદવારો માટે 6 જગ્યા છે, એક જગ્યા ઓબીસીના ઉમેદવારો માટે છે. આ જગ્યા પર પસંદગી પામતા ઉમેદવારોને પગાર સ્કેલ 21,700 લેવલ 3 મુજબ મળવાપાત્ર થશે અને સરકારના અન્ય લાભો પણ મળવાપાત્ર થશે. અહીં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવાર બીઈ બીટેક ડિગ્રી 55% સાથે પાસ કરેલી હોવી જોઈએ અથવા 3 વર્ષનો ડિપ્લોમા કોર્સ 55% સાથે કરેલો હોવો જોઈએ અને 2 વર્ષનો લેબોરેટરી રિસર્ચ પ્રોગ્રામનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. તો મિત્રો, અહીં વયમર્યાદાની વાત કરીએ તો આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારોની વય 27 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. મિત્રો, આપણે ઉપર દરેક જગ્યા અને તેની લાયકાત જોઈ, તેનો પગાર સ્કેલ જોયો, અનુભવ, આ બધી જ માહિતી આપણે જોઈ લીધી છે. હવે મિત્રો, અહીં બધી જ જે સૂચનાઓ આપવામાં આવી છે તે તમને અરજી કઈ રીતના કરવાની છે, કઈ કઈ કેટેગરીને કઈ મર્યાદામાં કેટલી છૂટછાટ મળશે તે બધી માહિતી અહીં અંગ્રેજીમાં આપવામાં આવી છે. હવે મિત્રો, તમે આ જગ્યા માટે અરજી કરવા માંગતા હોય તો તમારે institute website iitgn.ac.in career/non academic staff પર ક્લિક કરી અને તારીખ 15 ઓક્ટોબર 2025થી તારીખ 17 નવેમ્બર 2025 સુધીમાં અરજી કરવાની રહેશે. મિત્રો, અહીં સંપૂર્ણ માહિતી તમને અરજી કઈ રીતના કરવાની છે જે આપવામાં આવી છે તે તમારે આ પીડીએફને ડાઉનલોડ કરી અને જોઈ લેવાની રહેશે. તો મિત્રો, આ હતી Indian Institute of Technology Gandhinagar દ્વારા વિવિધ જગ્યાઓ માટે જે ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે તેની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતીનો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.